એ ગંગામાં, તમારી સોનલ કેમડી ગઈ, દેખાતી નથી, હે? હા કાકી, હાચી વાત છે, સોનલબેન તો દેખાતા જ નથી, હે? અરે, ઈ ઘરમાં રહી, હવે બીજું શું કરે, આટા ફેરા કરતી હશે ઘરમાં. ગંગામાં, અમારે બીજું કઈ કામ નતું, પણ શ્રાવણ મહિનો આવે ને એટલે કામ છે સોનલબેનનું થોડુંક. લે, તીમાં વળી સોનલનું શું કામ છે? એ કઈ નહીં, આ તો શ્રાવણ મહિનાનું મહત્વ શું છે, શ્રાવણ મહિનાની કંઈક વાર્તા આવે. પેલા નાની હતી ને તો મારા દાદી પાસેથી સાંભળી હતી, હવે તો ખબર નથી, તો વાર્તા સાંભળીએ તો સારું ને. ઓ, એવું છે કા? તમને આવડતી હોય તો તમે કહો ને, તમે તો બહુ જમાનાના છે, તમને તો આવડતી હશે. ના રે ના, મને તો કઈ નથી આવડતું, ઈ બધું અમારી સોનલને આવડે. લે, આ બાયુ મંડલી બધી ભેગી થઈને હું ખુસુર પુસુર કરે, હે? એ આવો આવો સોનલબેન, 100 વરસ જીવવાના છે તમે. અમે તમને જ યાદ કરતા હતા. તમે ઓલી શ્રાવણ મહિનાની વાર્તા કહો ને અમને. હારું હાલો, તો તમે કહો તો સંભળાવી દઉં, ઈ બાને મને પુણ્ય મળી જાહે શ્રાવણ મહિનાની વાર્તા કરવાનો, હે? જો શીતલબેન, એક ગામ હતું ને, એમાં એક સાહુકાર રહેતો. ઈ તો એટલો પૈસાવાળો હતો, એટલો પૈસાવાળો હતો ને કે એના ઘરમાં પૈસાની કંઈ કમી જ નથી, પણ એક વાતની ચિંતા હતી બિસાડાને. શું સોનલબેન? કે એને કંઈ સંતાન નહોતું, એટલે બિસાડો બહુ ચિંતામાં ને ચિંતામાં રહેતો. બિસાડો દુખી ને દુખી રહેતો. પછી સંતાન પ્રાપ્તિ માટે એને શંકર ભગવાનના 16 સોમવારનું વ્રત કરવાનું ચાલુ કર્યું. હા સોનલબેન? ઈ વિદ્વાન દર સોમવારે શંકર ભગવાનના મંદિરે જાય, મંદિરે જઈને દીવો કરે, શંકર ભગવાન ને પાર્વતી માતાની પૂજા અર્ચના કરે અને હાસા મનથી એની સેવા ભક્તિ કરતો. હા સોનલબેન, પછી શું થયું સોનલબેન? અરે શીતલબેન, વાર્તા તો કરું, સાંભળો તો ખરી તમે ઈ પણ. એટલી પૂજા ભક્તિ કરતો કે એક દિવસ પાર્વતીમાં એની પૂજા ભક્તિ જોઈને પ્રસન્ન થયા. પ્રસન્ન થઈ એને શંકર ભગવાનને કીધું કે હે ભોલાનાથ, આ વિદ્વાન તમારી કેટલી પૂજા અર્ચના કરે હાસા મનથી, હે ભગવાન, તો તમારે એના માટે કંઈક કરવું જોઈએ ને આને આ વિદ્વાન કેટલો દુખી લાગે, હે? પાર્વતી માતા કહે કે હે ભોલાનાથ, તમારે એનું દુઃખ દૂર કરવું જ જોઈએ, હે? એટલી બધી પૂજા પાઠ તમારી કરે તો તમે એટલું ન કરી શકો એના માટે? પછી ભોલાનાથે કીધું કે હે પાર્વતી, આ સંસારમાં જેટલા મનુષ્ય છે એ બધાયના પોતપોતાના કર્મનું ફળ એનો ટાઈમ આવે તો એને મળી જ જાય. અને હે પાર્વતી, જેના ભાગમાં જી હોય ને એ તો એને ભોગવવું જ પડે, આપણે એમાં કંઈ ન કરી શકીએ. ભોલાનાથ કહે કે જેવા કર્મ કરે એવું એને ફળ ભોગવવું જ પડે, હે પાર્વતી? તો પાર્વતી કહે કે હે ભોલેનાથ, આ તમારી એટલી પૂજા પાઠ કરે, પછી આનું મન તમારા પૂજા પાઠમાં નહીં લાગે, તમે એનું દુઃખ દૂર નહીં કરો તો એ તમારી પૂજા પાઠ કેવી રીતે કરશે? તો એ પાર્વતીમાં તો માયના નહીં. પાર્વતીમાં ઘડીક થાય તો ભોલેનાથને વિનંતી કરે કે સાહુકારનું દુઃખ તમે દૂર કરો. પછી વારંવાર વિનંતી સાંભળ્યા પછી ભોલાનાથે કીધું કે પાર્વતી, આના ભાગમાં એ કંઈ સંતાન નથી, પણ જો તમે કહો ને એટલે હું એને સંતાન આપું, પણ એ સંતાનનું આયુષ્ય બહુ ટૂંકું હશે, લાંબુ નહીં હોય. હે સોનલબેન, એવું?
હા તો ભોલાનાથે સાહુકારને પ્રસન્ન થઈને વચન આપ્યું કે જા, તારે ઘેરે દીકરાનો જન્મ થાહે, પણ તારો દીકરો 12 વર્ષ સુધી જ જીવશે, ઈ પછી એનું મૃત્યુ થવાનું છે. આ સાંભળી સાહુકાર તો બિસાડો નો ખુશેય થયો નો દુખી થયો, કરે તો કરે હું હે? પછી તો થોડોક ટાઈમ થયો ને તો એની પત્ની ગર્ભવતી થઈ અને સુંદર મજાનો દીકરાનો જન્મ આપ્યો. ધીરે ધીરે થતા સમય વીતતો ગયો, વીતતો ગયો, છોકરો તો મોટો થતો ગયો હે. ને છોકરાના જન્મ પછી આખા ઘરમાં ખુશખુશાલી થઈ ગઈ, બધાયનો હરખનો માય, ખબર? જોત જોતમાં તો 11 વર્ષનો થઈ ગયો, બોલો. 11 વર્ષ પછી, 11મા વર્ષે એને કાશી મોકલી દીધો ભણવા હાટુ થઈને. એના મામાને બોલાવી સાહુકારવે એને પૈસા આપ્યા અને કાશી ભણવા માટે મોકલ્યો. હા સોનલબેન? ને સાહુકારવે એના મામાને કીધું કે તમે કાશી પૂગો ત્યાં સુધીના જ્યાં જ્યાં તમે રોકાવ ને ત્યાં તમે યજ્ઞ કરજો, સાધુ સંતોને જમાડજો ને બધાયને દાન દક્ષિણા આપજો હો. પછી તો હાલતા હાલતા મામો ને દીકરો ભાગ્યા હે, જ્યાં મંદિર આવે ત્યાં યજ્ઞ કરે ને પૂજા પાઠ કરી ને બધાયને દાન દક્ષિણા આપે સાધુ સંતોને. પછી હાલતા હાલતા એક નગર આવ્યું. નગરના રાજાની દીકરીને ન્યા ઈ છોકરીના લગ્ન હતા. ઈ રાજાની છોકરીના લગ્ન એક રાજકુમાર હારે થવાના હતા, બરોબર? પણ ઈ રાજકુમાર એક આંખે કાણો. હવે ઈ વાતની ખબર રાજાને હતી નહીં, રાજા તો બિલકુલ અજાણ્યા હતા ઈ વાતથી. પછી તો રાજકુમાર હતો ને, એના બાપાને આ છોકરો દેખાણો સાહુકારનો, તો એને એમ થયું કે મારા છોકરાને બદલે આ છોકરાને હું મંડપમાં બેસાડી એના લગ્ન રાજકુમારી હારે કરાવી દઉં તો હે. એટલા માટે ઈ રાજાએ આ મામાને વાત કરી, સાહુકારના છોકરાના મામાને વાત કરી, બરોબર? હા સોનલબેન? પછી હું આ છોકરાને રાજકુમારી હારે લગ્ન કરવા મંડપમાં બેહાડી દીધો. પણ આ છોકરો બહુ ઈમાનદાર ને હોશિયાર હતો. હજી તો લગ્ન થયા નહીં ને તો આ છોકરાએ રાજકુમારીની સુંદડીમાં લખી દીધું. શું સોનલબેન? કે તારા લગ્ન જીની હારે થવાના છે ને, ઈ એક આંખે કાણો છે ને ઈ છોકરો હું નથી, હું તો કાશી ભણવા માટે જાઉં છું. તારા લગ્ન મારી હારે થાહે, પણ તારે જવાનું બીજા રાજકુમાર હારે છે, એવું લખી દીધું, બોલો. પછી તો રાજકુમારીએ સુંદડીમાં લખેલું હતું એટલે બધુંય વાંચી લીધું. વાંચીને તરત જ એની એના માતા પિતાને વાત કરી દીધી કે આવું આવું થયું આપણી હારે, હે. પછી તો રાજાને રાણીએ એની વિદાય ન કરી ને જાન પાછી મોકલી દીધી. એ સોનલબેન, હું શું કહું, કાલે સોમવાર છે તો હવે અડધી વાત તમે કાલે કરજો ની, બરોબર? સોમવારને દી શંકર ભગવાનની વાર્તા સાંભળીએ ને તો બહુ સારું કહેવાય. સારું, બીજું હું, કાલે અડધી વાત કરશું, બરોબર ને? હા સોનલબેન, ઈ સાચી વાત છે તમારી. હેલો મિત્રો, જો તમને શ્રાવણ માસની કથા પસંદ આવી હોય તો અમારા વિડીયોને શેર કરો, લાઈક કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આનો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં.